રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયો સાથે Bhavi darshan ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે. આજે આપણે જાણીશું કન્યા રાશિના જાતકો માટે શું લાવ્યો છે જૂન 2025નો પવિત્ર મહિનો. આ મહિનો તમારા જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સફળતા લાવનાર છે કે નથી? ચાલો ભક્તિભાવથી જાણીએ આ મહિનાનો સંપૂર્ણ ભવિષ્ય દ્રષ્ટિ આધારિત રાશિફળ. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં વિનંતી છે કે વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવા જ ભવિષ્યવાણી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. કન્યા રાશિના જાતકો માટે જૂન 2025નું વિસ્તૃત માસિક રાશિફળ. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. જૂન 1થી 30 2025 આ મહિને કન્યા રાશિના જાતકો માટે શાંતિ અને સંતુલન જળવાઈ રહેશે. ગ્રહોની ચાલ તમારા જીવનમાં અનેક ક્ષેત્રોમાં સુખદ અનુભવો લાવશે. ગુરુ અને બુધના શુભ પ્રભાવથી તમારા વ્યક્તિગત વિકાસનો વેગ મળશે અને આત્મવિશ્વાસમાં પણ નોંધપાત્ર વૃદ્ધિ થશે. કારકિર્દી અને વ્યવસાય ક્ષેત્રે નવા અવસરો તમારી રાહ જોઈ રહ્યા છે, જે તમારે પ્રગતિ માટે અનુકૂળ સાબિત થશે. મહિનાના મધ્ય ભાગમાં કેટલીક માનસિક તણાવની સ્થિતિ ઊભી થઈ શકે છે, પરંતુ આધ્યાત્મિકતા અને આત્મચિંતન દ્વારા તમે તેના પર સરળતાથી કાબુ મેળવી શકશો. કારકિર્દી અને વ્યવસાય પ્રગતિના નવા દ્વાર. જૂન મહિનો ખાસ કરીને નોકરી પેશા લોકો માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે. મહિનાના પ્રથમ અઠવાડિયામાં જ તમને નવી જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે, જે તમારી કાર્યક્ષમતા અને સમર્પણને ઉજાગર કરશે. તબીબી શિક્ષણ, ઇન્વેસ્ટમેન્ટ અને લેખન સંબંધિત ક્ષેત્રે કામ કરતા લોકો માટે આ સમય અત્યંત અનુકૂળ છે. તમને તમારી મહેનતનું ફળ મળશે અને નવા પ્રોજેક્ટમાં સફળતા પ્રાપ્ત થશે. વેપારીઓ માટે જૂનના અંતિમ દિવસો અત્યંત નફાકારક રહેશે. ભાગ્યસ્થાનમાં ગ્રહોનો સારો સંયોગ તમને નવી ડીલ્સ અથવા પ્રોજેક્ટ અપાવશે, જે તમારા વ્યવસાયને નવી ઊંચાઈઓ પર લઈ જશે. આ સમયગાળા દરમિયાન તમે જે પણ જોખમ લેશો તેમાંથી તમને સકારાત્મક પરિણામો પ્રાપ્ત થશે. નવા ભાગીદારી સંબંધો પણ વિકસી શકે છે, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે.
આર્થિક સ્થિતિ જોઈએ તો સ્થિરતા અને વૃદ્ધિનો સમય. આર્થિક દ્રષ્ટિએ જૂન માસ સ્થિરતાવાળો રહેશે. જૂનના પ્રથમ પખવાડિયામાં તમને કેટલીક મોટી આવકની સંભાવના છે. આ આવક તમારા લાંબા સમયથી અટકેલા કાર્યોને પૂર્ણ કરવામાં મદદ કરશે. જોકે જૂન 10 પછી ગુપ્ત ખર્ચમાં થોડી વધારો થઈ શકે છે. ખાસ કરીને ઘરની સુધારણા અથવા યાત્રાઓ માટે આ ખર્ચાઓ અનિવાર્ય હોવા છતાં તમારે બજેટ બનાવીને ચાલવું હિતાવહ રહેશે. રોકાણ માટે જૂન 11થી 17નો સમય શ્રેષ્ઠ છે. આ સમયગાળામાં કરેલું રોકાણ ભવિષ્યમાં સારો નફો આપી શકે છે. શેર બજાર, રિયલ એસ્ટેટ અથવા અન્ય કોઈ પણ રોકાણ કરતા પહેલા નિષ્ણાતની સલાહ લેવી ખાસ જરૂરી છે. યોગ્ય યોજના અને બચત દ્વારા તમે તમારી નાણાકીય સ્થિતિને વધુ મજબૂત કરી શકશો અને આર્થિક બેલેન્સ જાળવી શકશો. પ્રેમ અને પરિવાર, સુમેળ અને સંવાદ. વિવાહિતો માટે આ મહિનો સ્નેહભાવ અને પ્રેમમાં વૃદ્ધિ લાવશે. ઘરમાં ખુશી અને સુખદ વાતાવરણ જળવાઈ રહેશે. જૂન 15ની આસપાસ દાંપત્ય જીવનમાં થોડો મતભેદ થઈ શકે છે, પરંતુ તમારી સમજદારી અને સંવાદિતાથી તમે તેને સરળતાથી કાબૂમાં લઈ શકશો. એકબીજાનો ભાવનાઓને સમજવાનો પ્રયાસ કરશો તો સંબંધો વધુ મજબૂત બનશે. પ્રેમ સંબંધ ધરાવતા જાતકો માટે જૂનનો બીજો સપ્તાહ શુભ છે, જે સમયગાળામાં તમે તમારા સંબંધોને આગળ વધારવા માટે મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકો છો. મોટા પરિવાર સાથે યાત્રાની શક્યતા છે, જે પારિવારિક સંબંધોને વધુ ગાઢ બનાવશે. જો કે માતા કે મોટી બહેનના સ્વાસ્થ્યની થોડીક ચિંતા રહી શકે છે, તેથી તેમના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. આરોગ્ય અને મનની શાંતિ, આંતરિક સંતુલન. આ મહિને તમારું આરોગ્ય સામાન્ય રહેશે. જૂનના પ્રથમ 10 દિવસમાં માનસિક ચિંતા થોડી વધી શકે છે, પરંતુ ધાર્મિક પ્રવૃત્તિઓ અને પ્રાણાયામથી તમારા મગજમાં શાંતિ આવશે. આંતરિક શાંતિ પ્રાપ્ત કરવા માટે ધ્યાન તેમજ યોગ પણ મદદરૂપ થશે. જૂન મહિનાની 21 પછી કોઈ જૂની તકલીફ ફરીથી ઉથલાવી શકે છે. ખાસ કરીને પાચન સંબંધિત સમસ્યાઓ નિમિત્ત દિનચર્યા, દીપ પ્રજ્વલન અને મંત્રોચ્ચારથી તમને આશ્ચર્યજનક ફાયદો થઈ શકે છે. આ આધ્યાત્મિક ઉપાયો તમારા મનને શાંત કરશે અને તમારા શારીરિક સ્વાસ્થ્યને પણ સુધારશે. સંતુલિત આહાર અને પૂરતી ઊંઘ લેવી પણ એટલી જ જરૂરી છે.
શુભ દિવસો અને સાવચેતીના દિવસો. શુભ દિવસો જોઈએ તો 3 જૂન, 7 જૂન, 13 જૂન, 21 જૂન, 28 જૂન. આ દિવસો દરમિયાન તમે નવા કાર્યો શરૂ કરી શકો છો અથવા મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકો છો. સાવચેતી રાખવાના દિવસો 12 જૂન, 15 જૂન તેમજ 24 જૂન. આ દિવસો દરમિયાન કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા બે વાર વિચારવું અને સાવચેતી રાખવી ખાસ જરૂરી છે. ભક્તિ અને ઉપાય શાંતિ અને સમૃદ્ધિ માટે. દર બુધવારે શ્રી વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. આ પાઠ ભગવાન શ્રી વિષ્ણુને કૃપા પ્રાપ્ત કરવામાં મદદરૂપ કરશે અને જીવનમાં સુખ સમૃદ્ધિ લાવશે. ઘરમાં તુલસીને દૂધ અર્પણ કરો. તુલસીને પવિત્ર માનવામાં આવે છે અને તેને દૂધ અર્પણ કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. પાચન માટે લીંબુ તેમજ જીરુંનું સેવન કરો. આ આયુર્વેદિક ઉપાયો તમારા પાચન તંત્રને સુધારવામાં મદદ કરશે. કોઈ પણ કામ શરૂ કરતા પહેલા ભૂમિ દેવતાને નમન કરો. આનાથી તમારા કાર્યોમાં સફળતા મળશે અને નકારાત્મક શક્તિઓ દૂર રહેશે. અવિશ્રાંત ભક્તિભાવ સાથે તૈયાર કરેલા રાશિફળ તમને જૂન 2025 મહિના દરમિયાન યોગ્ય માર્ગદર્શન પૂરું પાડશે. તમારે મહેનત અને સકારાત્મક અભિગમ તમને દરેક ક્ષેત્રમાં સફળતા અપાવશે. તમને જૂન મહિના માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિ કુંડળીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી ખાસ જરૂરી છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને Bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.